વાંચી વાંચી ના બાપાનું હોય.
નાસ્તો પાણી હાલે હે. Welcome to Diu Nag પાર્કિંગમાં ઊભું છે. તો મામાના લિફ્ટ મળશે? હાલ હાલ. વટિયારા જોડે અટકાતી હે. રામ સીતારામ, જય જવાન, જય કિસાન, જય માતાજીને બધાને જય શ્રી કૃષ્ણ. ખેડૂતના હો તો ભાઈ કરી દઈ ગામડાની ફિલ્મ ચાલુ. આજે ફિલ્મમાં નવીન છે, કારણ કે આજે આપણે જવાનું છે tour માં ફરવા માટે. કારણ કે આ ભાઈએ લીધું છે વેન, કામકાજ હાલે છે, વરાપે છે, પણ આ ભાઈએ વેન લીધું છે. તો હવે શનિ રવિની રજા હતી, આજ રવિવારે આપણે એને પ્રોમિસ આપ્યું હતું ભાઈ જાઓ. જો કે આજ કામે થાહે ને એવું દેખાય છે. જો મેઘરાજા મંડાણા હે ફર્સ્ટ ક્લાસ. એટલે હવે જોઈએ આગળ કયા સ્થળે જઈએ તે આગળ તમને કહેવું. અટાણમાં ગેમ લઈ લીધી, ફરવા જવું હોય તો ગેમ ન રમવાની હોય. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હાલો ડાયરો ફરવા કે.
હાલો ડાયરો ફરવા.
અને જો મેડમ સીતારામ, કામ બધું પતાવી લઈએ પછી નીકળીએ, એટલે પછી કઈ બાને ઉપાધિ રહીએ નહીં. તૈયારી બધી થઈ ગઈ છે કમ્પ્લીટ. પાણી ભરી લીધું છે પિકનિક માટે. શું કહેવાય, થોડો ઘણો નાસ્તો લીધો છે. અને હા, કાયમનો જે નિયમ છે તે પ્રમાણે યા દેવી સર્વભૂતેષુ શક્તિ રૂપેણ સંસ્થિતા, વિદ્યા રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યે નમસ્તસ્યે. ભાગુબેન નમો નમઃ.
નમો નમો.
ભાગુબેન એ તૈયાર થઈ ગયા હે. એટલે એવું બધું હાલે હે મિત્રો. આગળ vlogમાં બન્યા રહેજો, કયું સ્થળ લઈએ તે તમને આગળ અમે બતાવશું. ફાઇનલી જો બધા ધીરે ધીરે આવે છે. અમારા ભાઈ ઉતાવળા થોડા કા ભાઈ,
રેવા દ્યો. આ છત્રી ક્યાં લીધી?
છત્રી ન્યા વરસાદ આવે તો.
હા, મમ્મીએ લીધી. મમ્મીએ લીધી.
નાસ્તો પાણી હાલે હે. તમે ચા પીધો એમ ને? Welcome to Diu. Nagva બીચે પહોંચ્યા છે અત્યારે પેલા, પછી આગળના સ્થળ તમને બતાવીએ. દીવમાં તો એક રાજવીર આવ્યો હોય એવું લાગે બાબુ, ચડ્ડો બડ્ડો પહેરીને. હા, આ દીવ કાલ વાહ લાગ્યો હતો ને.
હા,
મિત્રો, અત્યારે નાગવા બીચે ચોમાસામાં નહાવાની મનાય છે, નકર અહીંયા બધા નાતા હોય.
વાંચીને વાંચીને આવે પાણી વાળું લાડુ હે ને યાદ.
અમારા ભાઈને આજ ઘણા બધા પ્લાનિંગ હતા કા ભાઈ, નાવું તું ને હું બનાવવું તું રેતીનું ઘર કા, પણ કંઈક લાગવગ કરીએ ને ભાઈ, કંઈક લાગવગ કરીએ ને એને કઈ સાહેબ અમારે માન મેળ પડ્યો હોય એક તો. એટલે અમારે અહીંયા બેસીને જોવાનું છે ખાલી.
એ ગંધારે.
હવે આપણે આવી ચૂક્યા છીએ ગંગેશ્વર મહાદેવ દીવ. તમે વિડીયોમાં જોયું હશે ઘણીવાર vairal, પાંચ લિંગ હોય અને દરિયો અભિષેક કરતો હોય તે જગ્યા ઉપર. જોકે આજ દરિયો તોફાને વધારે છે એટલે દર્શન થઈ શકશે પણ નીચે નહીં જઈ શકીએ.
વીર રાજવીર.
અને અમારા રાજુરભાઈને આજ શું કહેવાય કે નાવું છે પણ આજ કઈ મેળ પડે એમ નથી કા ભાગુ? આમળી મહાદેવ. રાજુરભાઈ જય ભોળાનાથ.
જય ભોલેનાથ.
હાલો હવે દર્શન કરીએ હાલો. તો મિત્રો, ચોમાસા દરમિયાન પ્રવેશ બંધ છે, નહીતર અહીંથી આપણે નીચે જઈ શકત, પણ હવે દર્શન કરશું અહીંથી.
ખબર યુટ્યુબમાં શોર્ટ આવતા હોય, દર્શન કરવા જાય ને ફટાફટ આવતું રહેવાનું.
આ રીતે અભિષેક કરે છે મહાદેવનો સમુદ્ર. બહુ દીવ આવો તો આ સ્થળ અચૂક લેજો.
અત્યાર સુધી આપણે nagvabeach અને ગંગેશ્વર, હવે આવી ગયા છે દીવમાં. થોડીક આ લોકોને ખરીદી કરવાની છે કા ગયા એ પાર્કિંગમાં સીપ ઊભું છે. કિલો લેવો તો પણ તો હવે somnath મોડું થઈ જાય એમ છે કા. આપણે આવી ગયા છે somnath મહાદેવ, હર હર મહાદેવ. ભાગુબેન જય ભોલેનાથ. અને આ ભાઈને નીંદર આવે હવે. તો જો અમારા રાજવીરભાઈ નાવા જાય છે. હું ભાગુ થાકી ગયા કા ભાગુ?
પેટા કરે ચાલ ફટાફટ જોઈ આવીએ.
અહીંયા સમય થઈ ગયો છે, સિટી વગવા માંડી છે. હલો મિત્રો, જો કાલે ફરી કરવી અને આવી ગયા છે પાછા આપણે આપણા મેદાનમાં, એટલે કે khetibadi ડોટ કોમ વાળીએ. તો કામકાજ આપણે બીજી વાર વાખેડવાનું ચાલુ કરી દીધું છે. અને આપણે પાસોતરી માંડવી વાવી હતી ચાર પાંચ દી કઈડેલું વરસાદના હિસાબે, એમાં પહેલી વાર ચાલુ કર્યું છે.
એટલે જો ચા પાણી આવ્યા ઘડીક અહીંયા ઓરો ખાવા બેઠા છે. બાકી આ બાજુ નિંદામણ હાલે છે અને આ બાજુનો ભાગ બધોય બીજી વાર આપણે વખોડાઈ ગયો છે. અત્યારથી આપણે ચાલુ થયા છે આપણે ઓલી માંડવીમાં પહેલી વાર. તો કાલના તો મિત્રો આ જ વિડીયોમાં તમે આગળ ક્લિપો જોઈ, કાલે ફરવા ગયા. તમે કહેતા હશો કે એટલી બધી ઓછી ક્લિપો કેમ, પણ આ મારા અંદાજ પ્રમાણે ફરવાનું અમારે બે અઢી વર્ષે નક્કી થયું છે, કારણ કે આગળ વિડીયો આપણે જોયું હતું બગદાણા અને ભગુડા અને કષ્ટભંજન ને ત્યારે ગયા હતા, તે પછી અત્યારે એટલે ઘણા સમય પછી ફરવા ગયા હતા ને, એટલે પછી ત્યાં vlog જરૂર પૂરતો બનાવ્યો. જે મને એવું લાગ્યું કે આ બાબત આપણે આપણા મિત્રોને કેવી જોઈએ. એક તો આપણે દીવમાં જોયું કે અત્યારે ચોમાસામાં ન જવાય, કારણ કે જો તમે બીચની મજા માણવા જતા હો તો ત્યાં અત્યારે અલાઉડ નથી, નકર ત્યાં ઘણી બધી રાઈડો હોય, બોટ સવારી હોય, ઘણું બધું હોય. તમે તમે કોઈક દીક nagvabeach search કરશો ને તો એમાં ઘણી બધી રાઈડો આવે. એટલે ચોમાસામાં ગિરનાર અવાય પણ દીવ ન જવાય. પછી આપણે દીવમાં ઘણીવાર જતા હોઈએ, આપણને મેં સ્થળ બતાવ્યું ગંગેશ્વર મહાદેવ, એ સ્થળથી પણ ઘણા અજાણ હોય તો તે સ્થળે પણ ખાસ જાજો. અત્યારે તો ત્યાં ઉપરથી દર્શન થાય છે, અંદર નીચે નથી, કારણ કે અત્યારે વરસાદના હિસાબે દરિયામાં થોડુંક તોફાન જેવું હોય એટલે મોજા ત્યાં વધારે આવતા હોય, એટલે અંદર જવાની મનાય છે. પણ એ જગ્યા જરૂર લેજો. પછી એક કિલો લેજો ખાસ, અમે તો નહોતો લીધો કારણ કે પાછું somnath પહોંચવાનું હતું. દીવ જાવ તો ચોક્કસ એક દિવસનો સમય લઈને જાજો ને રોકાય એમ જાજો. અમારે પછી છોકરાઓને સવારે સ્કૂલ હોય એટલે ફરજિયાત થોડુંક રન વધારે કરવું પડ્યું હતું. પછી somnath આવ્યા, somnath છૂટછાટ છે બીચે, અમે ત્યાં પહોંચ્યા, પણ ત્યાં પહોંચ્યા પછી જે ટાઈમિંગ હોય એનો છ સાડા છનો, ત્યારે પછી નાવાની મનાઈ હોય, એટલે પછી somnath લીધું. એટલે કાલનો દિવસ કાંઈક અવર રહ્યો અને વધારાની ક્લિપો આમાં એટલા માટે એડ નથી કરી, કારણ કે બે અઢી વર્ષ પછી આપણે ફરવા ગયા હોય ને વચારે વ્લોગિંગ કરીએ તો એ સારું ન લાગે. એટલે આ vlog આપણો આખો નહોતો થયો, એટલે પછી આજે આપણે સ્ટાર્ટ કરી દીધું કે ભાઈ આપણું રોજિંદુ જે કાર્યક્રમ છે ખેતીવાડીનું. તો જો હવે તો દોઢ બે વીઘા રહ્યું છે, હાંકી લઈએ. પછી કાલથી જો આગાહી છે, વરસાદ આવે તો ભલે, નકર પછી આપણે બીજી વાર ઓયલા ખેતરમાં પણ ચાલુ કરી દેવું. અને જો ડાયરો એ બધો અહીંયા આવી ગયો છે, ઘરેથી વતનમાંથી ફોન આવ્યો છે, તે બધા ભેરા મળીને વાતુચીતું કરે છે. ગોવિંદભાઈ કરવું ને ચાલુ, વાત કરી લ્યો પછી કરીએ ચાલુ. અને બાકી તો જો કોકિલા બેન ને એ બધા નીંદે છે.
હાલો મિત્રો, સાંજ પડી ગઈ છે ને આજનું કામ અહીંયા પેકઅપ. ગુડ ઇવનિંગ. દોઢેક વીઘા જેવું રહી ગયું છે પાસોતરી મગફળીમાં, બાકી આગોતરીમાં બે વાર હાઈથી હાલી ગયું છે. તો જો ગોવિંદભાઈ રોજિંદા કામમાં અત્યારે આપણે લાકડાનો થપ્પો કર્યો, એમાંથી બર્તન કાઢશે. કવાડો આવી ગયો છે, બર્તન કાઢશે જોઈને કા, કારણ કે નાગબાપા અહીંયા આટા મારે છે એટલામાં, એટલે જોઈ જોઈને આગળ બર્તન કાઢી લે ને આપણે પગપાળા જવાનું છે. પણ સામેથી ગાડું આવે છે આપણા મિત્રનું, એટલે આપણને લિફ્ટ મળી જવાની છે. તો મામાના લિફ્ટ મળશે? હાલો હાલો, દરેક ઊભા રાખો તો બેસી જાઓ તમે, આખું ભર્યું છે નીણનું. હાલો ગોવિંદભાઈ, રામ રામ. ઉઘરા નથી રાખ્યા?
છોકરાની કયો.
ઓલા રામબા હતા એમાં હતા કે નહીં?
આમ તો બધે બરત ને આને જ ઈ લઈ આવેલા પીલા સીધું.
કે બેલા હાલતા હોય એટલે.
બે દી હાંકવા સરવો આવેલા, પછી શું છોકરા.
મુન્નાભાઈ આ કે હા આ મુન્નાભાઈ રામ રામ. આ ખરપિયો ઉસો કરો તો બધાને દેખાય. હવે સોડો સોડો, કેટલા બે ગોથા વટિયારા જોડે હરખે હરખી ને દાબિયાર મોયરા હાલે કે નહીં? આ દાબિયાર કેમ મોયરા હાલે મુન્ના? બરત દેખીને
એ
આવું બધું હાલે હે મિત્રો અમારા ગામમાં તો. બલુંગી હાલે ને, મોલ પણ ભારે નીકળ્યા.
તો જો મિત્રો, સાંજ પડી ગઈ ને ઘરે આવી ગયા ને. એ ભાઈ, એ રાજવીર, અહીંયા આવતો. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી
મજા આવી? હું હું ફર્યો તો
હે
ક્યાં ક્યાં ગયા હતા?
નાથ દીવ ન્યા.
મજા ક્યાં આવી હતી?
મજા દીવ.
ત્યાં કે somnath?
ના, somnath.
ક્યાં દીવ તો નાવા નથી દીધા ને?
નહીં, somnath બહુ મજા આવી.
પછી ન્યાય શું કીધું કે હવે બસ કા ન્યાય સિટી મારવા માંડ્યા હતા ને, મોડું થઈ ગયું હતું કા.
હે
ભાઈ લેસન કરી લીધું?
પછી પાછા જાશું.
જય શ્રી કૃષ્ણ.
બેન, જય શ્રી કૃષ્ણ.
તમને બેન ક્યાં મજા આવી હતી?
હે?
તમને ક્યાં મજા આવી હતી?
એમ somnath.
somnath.
મને somnath.
દીવ નોર્થ. હા.
નાવા ન દીધા કા?
અરે આપણે બે રમશું.
અટાણા ઘડીક ગેમ રમશે. લેસન થઈ ગયા લાગે બે ને કા ભાગો
નો રેમ ને તો
નહીં નહીં નહીં,
ભાગલા,
નો રેમ તો મને પપ્પા તુબલા રમશે.
તારે લેસન થઈ ગયું?
અમારે કઈ હતું જ નહીં.
આ ભાઈને જ હતું હે ભાઈ. ત્યાં હું ટીંગાડો અટાણા વરવાંગડાની જેમ.
પાઇન્ડરાની જેમ.
ને બાકી શ્રીમતીજી સીતારામ.
સીતારામ.
વ્યારામાં શું છે?
ભીંડી કી સબ્જી.
ભીંડી કી સબ્જી ઓર રોટી કે રોટલો?
રોટલી.
રોટલી. હાલો ડાયરો વ્યારું કરવા. ખાધું હે ભાઈ.
સાદું જ હોય ને, સાદામાં જ મજા છે.
સિમ્પલ લિવિંગ એન્ડ
હમ.
છે કંઈક એવો સુવિચાર એમ યાદ નથી? High thinking. છોકરાઓને સવારમાં વાંધો જ નતો આવ્યો,
કાંઈ વાંધો ન આવે, વાંધો હું આવે.
કારણ કે અમારે થઈ ગયું હતું ચારસો કિલોમીટરનો રન, આવક જાવક, તો તોય પ્રોબ્લેમ જેવું ના આવ્યું. નવ વાગે ગયા હતા ને એક્ઝેક્ટ નવ વાગે પહોંચ્યા હતા ને,
સુઈ ગયા હતા છોકરા.
દસ વાગે સુઈ ગયા હતા છોકરા. નવ સાડા નવની વચ્ચે આવ્યા હતા. આ ભીંડીનું શાક અમારું કંઈક નોખી રીતે બને હે કા? કેમ કડકડી ભીંડી નથી બનાવતી?
કડકડ જ બનાવું.
હા, એટલે થોડુંક ડિફરન્ટ થઈ જાય ને. આ જ્યાં સુધી ભીંડો કડકડ ન થવા મંડે ત્યાં સુધી શીખ ને.
વધારે.
આ શાક વધારે પડતું અમને બધે ભાવે. ભીંડો આ એકદમ કડકડાઈ જાય ને પછી ખાવાની મજા આવે, મસાલો ચડી જાય વ્યવસ્થિત.
ચાલો મિત્રો, આજનો vlog અહીંયા પૂરો કરીએ. બધાને રામ રામ,
સીતારામ,
સીતારામ, જય
જય જવાન,
જય કિસાન,
કિશન,
જય માતાજીને
જય શ્રી કૃષ્ણ,
જય શ્રી કૃષ્ણ,
જય હિન્દ,
જય ભારત.
જય ભારત.
જય ભારત. મળશું પાછા
નેક્સ્ટ વ્લોગમાં.
નેક્સ્ટ વ્લોગમાં.
વ્લોગને લાઈક, શેર અને
સબસ્ક્રાઇબ કરી દો.
સબસ્ક્રાઈબ કરી દેજો.
ભૂલતા.
નહીં.
જય હિન્દ, જય ભારત.